સૌને નમસ્કાર. હું છું સુથાર મનુભાઈ કુંભારા. મારો દીકરો આ શાળા ધોરણ 10માં અભ્યાસ કરે છે. મારા જેવા દરેકના સંતાનો અહીંયા કાળજીપૂર્વક ભણાવવામાં આવે છે. આ અમારા ગામની શાળા અતિ આધુનિક શાળા છે. આ શાળાની શરૂઆત મેં ઉગતા જોઈ છે. અંતે અમારે સર્વે ગામજનો માટે એક ગૌરવની વાત છે.
નમસ્કાર, હું પઢિયાર ખુશ્બુબેન. મેં આ શાળામાં ધોરણ 9થી 12 એમ કુલ 4 વર્ષ અભ્યાસ કર્યો છે. મારા આ શાળાકીય શિક્ષણમાં મેં મારા જીવનને ખૂબ જ આગળ વધતા જોયું છે. મને અહીંથી ઘણી એવી વસ્તુઓ શીખવા મળી છે જે મને આજીવન મદદરૂપ થશે. સાચે જ મને મારી શાળા ઉપર ખૂબ જ ગર્વ છે. આભાર.
નમસ્કાર, હું વિપુલભાઈ પટેલ. હું આ શાળામાં ત્રણેક વર્ષ ભણ્યો છું. મને અહીંથી શિક્ષણની સાથે સાથે ઉત્તમ જીવન જીવવાના પાઠ શીખવા મળ્યા છે. સાથે જ આ શાળામાં સતત 2 વર્ષ સુધી મહામંત્રી પદે રહીને આ શાળામાંથી નેતૃત્વનો ગુણ કેળવી શક્યો છું. અને જો વધુમાં કહું તો મેં ઉછરેલું ઝાડ હું તમને ગર્વભેર બતાવી શકું તેમ છું. સાચે જ મારી શાળા આજીવન મારા હૃદયમાં રહેશે.
નમસ્કાર, હું ચૌહાણ કૃપાલસિંહ. હું ધોરણ 12માં ભણું છું. હું જ્યારે આ શાળામાં આવ્યો ત્યારે અત્યંત અંતર્મુખી અને શરમાળ વિદ્યાર્થી હતો. ત્યારે પ્રશ્નોના જવાબ આપવાનું પણ ટાળતો હતો અને અત્યારે હું આ શાળાનો મહામંત્રી તરીકે પદ નિભાવું છું. આ શાળામાંથી મને વિવિધ અભિવ્યક્તિ, અભિનય અને આત્મવિશ્વાસ વિશે જાણવા મળ્યું છે અને અત્યારે હું વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઉં છું.
કહેવાય છે કે શિક્ષણ એ માણસને પૂર્ણત બનાવે છે. સારી કેળવણી લઈને કેળવાયેલ માણસ ઉત્તમ જીવન જીવે છે. આ પાયાનું શિક્ષણ જો ગુણવત્તાયુક્ત અને મૂલ્યલક્ષી મળે તો માણસ આકાશને પણ આંબી શકે છે અને પોતાની જવાબદારીઓ પણ શુદ્ધ રૂપથી નિભાવી શકે છે. કોઈ પણ વ્યક્તિનું શાળાકીય શિક્ષણ તેના જીવન ઘડતરમાં અગત્યની ભૂમિકા ભજવે છે. સાચે જ વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરતી આજે એક શાળાની વાત કરવી છે. આ શાળા ગુજરાત રાજ્યના સરહદી વિસ્તારમાં આવેલ વાવ થરાદ પંથકમાં થરાદ તાલુકાના કુંભારા ગામે આવેલી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કુંભારા છે. આ શાળા સંપૂર્ણ સરકારી શાળા છે. આ શાળાની શરૂઆત જૂન 2016થી થઈ હતી. શરૂઆતમાં પાંચેક વર્ષ આ શાળા કુંભારા ગામની આંગણવાડીના મકાનમાં ચાલતી હતી. ત્યારબાદ શાળા માટે સરકારશ્રી દ્વારા વિશાળ મકાન બાંધી આપવામાં આવ્યું, જે નવીન મકાન સાથે સમગ્ર સલામતીવાળું સંકુલ તૈયાર થઈ ઓગસ્ટ 2021માં શાળાને સંપૂર્ણ રીતે સોંપવામાં આવ્યું. વર્ષ 2021માં સરકારી ભરતી દ્વારા નવનિયુક્ત શિક્ષકો માધ્યમિક વિભાગમાં ડોક્ટર લક્ષ્મણભાઈ રબારી, શ્રી સુરેશભાઈ સોલંકી અને શ્રીમતી કિંજલબેન પટેલ હાજર થયા હતા. ડોક્ટર લક્ષ્મણભાઈ રબારીએ શાળાના આચાર્યનો ચાર્જ સંભાળ્યો હતો. શૈક્ષણિક વર્ષ જૂન 2023થી અત્રેની જ શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ શરૂ થયો. અત્યારે સદર શાળામાં ધોરણ 9થી 12 કાર્યરત છે.
આ અમારી શાળાનું મકાન છે. શાળાના સમગ્ર મકાનને આયોજનપૂર્વક પુનઃ કલરકામ કરી સંપૂર્ણ રીતે આકર્ષક બનાવાયું છે. આ શાળાની દરેક દિવાલો બોલે છે. શાળામાં દિવાલો પર તૈયાર કરેલ સામગ્રી વિદ્યાર્થીને સીધી સ્પર્શી જાય તેવી છે. શાળાના મુખ્ય મકાનની અંદર પ્રવેશતા જ એક સૂત્ર લખેલું છે કે તમારું ગુણપત્રક એ તમારા જીવનનું અંતિમ પરિણામ નથી. એટલે કે આપણને જો ઓછું પરિણામ પ્રાપ્ત થાય તો કાંઈ નાસીપાસ થવાની જરૂર નથી અથવા આપણું જીવન કાંઈ સમાપ્ત થતું નથી. આવા જ અન્ય કેટલાય સૂત્રો શાળાની દિવાલો પર લખેલા છે. વિદ્યાર્થીઓ ખૂબ જ સહેલાઈથી સમજી શકે તેવી વૈવિધ્યસભર સામગ્રી તૈયાર કરી શાળાની દિવાલો પર લગાવેલ છે, જેમાં વૈજ્ઞાનિક સાધનો અને તેના ઉપયોગો, ગુજરાત અને ભારતના આકર્ષક નકશાઓ, ગામના સરપંચશ્રીથી લઈને ભારતના રાષ્ટ્રપતિ સુધીના તમામ પદાધિકારીઓ, ભારતનું રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત અને ઝંડાગીત, ભારતના રાષ્ટ્રીય પ્રતીકો, ત્યારબાદ મકાનમાં ઉપર ચડતા સીડીઓમાં ઋતુચક્ર, વિરામચિહ્નો, મહાજન પદો તેમજ ભારતના રાજ્યોની માહિતી દર્શાવતા વર્તુળ સ્વરૂપે ચાર્ટ લગાવેલા છે. તેવી જ રીતે કોમ્પ્યુટર ખંડ આગળ કોમ્પ્યુટર વિષયને લગતા સાધનોની વિગતો, વિજ્ઞાન પ્રયોગશાળાની આગળ ભારતના વૈજ્ઞાનિકોના ફોટા સાથેના તેમના યોગદાનની માહિતી લગાવેલ છે. મકાનની અંદર આપેલ ગાર્ડન એરિયામાં સરસ મજાના નાના મોટા છોડ ઉછેરવામાં આવ્યા છે. શાળામાં દરરોજ દિવસની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવે છે. અમારી શાળાની પ્રાર્થના સભા વૈવિધ્યસભર રહે છે. પ્રાર્થનાની શરૂઆત ઓમકાર પ્રાણાયામથી થાય છે. દરરોજ વિવિધ ભાષાઓમાં જુદી જુદી પ્રાર્થના જુદી જુદી બેઠક મુદ્રાઓમાં વિદ્યાર્થીઓ કરે છે. તેની સાથે ધૂન, ભજન વગેરે પણ ઉત્સાહથી ગવાય છે. પ્રાર્થના સભામાં અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા રોજે રોજ પંચાંગ, સામાન્ય જ્ઞાન, પ્રશ્નોત્તરી, સ્પેલિંગ, ઇતિહાસ, વિજ્ઞાન, સમાચાર વાંચન, વિચાર વિસ્તાર વગેરેની ધારદાર રજૂઆત થાય છે. આટલું જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના બૌદ્ધિક વિકાસ માટે દર ગુરુવારે શિક્ષકો દ્વારા ગુરુવાણી અને અન્ય દિવસોએ સાંપ્રત પ્રવાહો, વિજ્ઞાન વિશેષ વગેરે બાબતો વિશે રજૂઆત કરવામાં આવે છે. પ્રાર્થના સભામાં દરેક વિદ્યાર્થીઓને રજૂઆત કરવાની સમાન તક અપાય છે. શાળામાં આચાર્યશ્રી માટે અલાયદો ખંડ છે. સમગ્ર શાળાનું સુચારુ સંચાલન અહીંથી થાય છે. શાળામાં સુચારુ શિક્ષણ કાર્ય થાય તે માટે દર મહિને સ્ટાફ મિટિંગ અને સમયાંતરે વાલી મિટિંગ તેમજ એસએમડીસી સભાનું આયોજન કરવામાં આવે છે.
શાળામાં શિક્ષકોની બેઠક માટે અલાયદો સારસ્વત ખંડ છે. દરેક શિક્ષક વાલીઓ સાથે સતત સંપર્કમાં રહી વિદ્યાર્થીઓની શૈક્ષણિક બાબતોથી માહિતગાર કરે છે. ફ્રી તાસ દરમિયાન દરેક શિક્ષક અહીં બેસીને તેમને સોંપેલી વિશેષ જવાબદારીને આયોજનપૂર્વક ન્યાય આપવાનું કાર્ય કરે છે. અને આ છે અમારી શાળાના વર્ગખંડ, જ્યાં સપનાઓને નવી પાંખો અને આવનાર ભારતના ભવિષ્યને કલમથી કંડારવામાં આવે છે. દરેક વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ઉત્તમ થાય તે માટે શિક્ષક દ્વારા વિષયની પૂર્વ તૈયારી, સ્માર્ટ બોર્ડ, જી શાલા પ્લેટફોર્મનો ઉપયોગ તેમજ પ્રશ્નોત્તરી કરી શિક્ષક વિદ્યાર્થી બંને પક્ષે વર્ગખંડ ધબકતો રહે તેવું સુચારુ પ્રયત્નો કરવામાં આવે છે. દરેક વર્ગખંડમાં પ્રવૃત્તિમય શિક્ષણ આપવાના પ્રયત્નો થકી વિદ્યાર્થીઓને વર્ગમાં ઉત્સાહભેર સામેલ કરવામાં આવે છે. દરેક વર્ગમાં વિષયને અનુરૂપ ચાર્ટ્સ પણ લગાવવામાં આવ્યા છે. વર્ગખંડમાં માત્ર પુસ્તકનું જ્ઞાન ન પીરસતા તેમના જીવનને ઉપયોગી થાય તેવું જ્ઞાન પણ આપવાના સહિયારા પ્રયાસો કરવામાં આવે છે. આ છે અમારા ગુરુ શિષ્યોની પરંપરાને જીવંત રાખતા વર્ગખંડો, જ્યાં બાળક ઘડાય છે, સંસ્કાર ઉગે છે અને સપનાઓના બીજ વવાય છે. શું તમે ક્યારેય કલ્પના કરી છે એવું એક સ્થાન કે જ્યાં એક બારણું ખુલે અને તમે સીધા જ નવી દુનિયામાં પહોંચી જાઓ? હા, એ જ તો છે અમારી શાળાનું અદ્ભુત ગ્રંથાલય. શાળા એ માત્ર અભ્યાસનું સ્થાન નથી, એ જ્ઞાનનો દરિયો છે અને આ દરિયામાં સૌથી કિંમતી ખજાનો છે અમારી શાળાનું અદ્ભુત ગ્રંથાલય. અમારી શાળામાં એક્ટ ફાઉન્ડેશન અમદાવાદના આર્થિક સહયોગથી તૈયાર થયેલું અમારું ગ્રંથાલય એ અમારું ગૌરવ છે. અમારી શાળાને વિશેષ ઓળખ આપવામાં આ ગ્રંથાલયનું સ્થાન મોખરે છે. આ ગ્રંથાલયને તારીખ 20/4/2025ના રોજ ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પોતાના વરદ હસ્તે ખુલ્લું મૂક્યું હતું. શાળામાં સમૃદ્ધ ગ્રંથાલય હોવું જોઈએ તેવું સપનું પહેલેથી જ શાળા પરિવાર સેવી રહ્યું હતું. આ ગ્રંથાલયનો સમગ્ર નકશો લાઇબ્રેરી પ્રોજેક્ટ ટીમ સાથે રહીને શાળાના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર લક્ષ્મણભાઈ રબારીએ તૈયાર કર્યો છે. આ ગ્રંથાલયમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ સરળ અને સહજતાથી વાંચી અને સમજી શકે તેવા પુસ્તકો પસંદ કરવામાં આવ્યા છે. શાળાના એક શિક્ષકને ગ્રંથાલયની વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે. દરેક વિદ્યાર્થીઓને ગ્રંથાલયમાંથી 15 દિવસ માટે ઘેર લઈ જવા પુસ્તક ઇસ્યુ કરવામાં આવે છે. વિદ્યાર્થીએ વાંચેલ પુસ્તકની પ્રાર્થના સભામાં સમીક્ષા પણ કરવામાં આવે છે. ગ્રંથાલયની દિવાલ પર વાંચનની વિવિધ શૈલીઓ અને તેની વાચક પર થતી અસરોની માહિતી સ્વરૂપે વિશાળ ચાર્ટ્સ લગાવેલા છે.
આ અમારી કોમ્પ્યુટર લેબ છે. શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે થઈ શકે તેનું પાયાનું જ્ઞાન અમારી શાળામાં પ્રેક્ટિકલ રીતે કોમ્પ્યુટર દ્વારા અપાય છે. જે અંતર્ગત કોમ્પ્યુટર લેબમાં વિદ્યાર્થીઓ કોમ્પ્યુટરના વિવિધ ભાગો અને તેના ઉપયોગોની સમજ કેળવે છે. તે ઉપરાંત નવી ટેકનોલોજીને કોમ્પ્યુટરની મદદથી જાણીને વિદ્યાર્થીઓ આધુનિક દુનિયા સાથે જોડાય છે. આપ જોઈ રહ્યા છો કે આ છે અમારી નાનકડી પ્રયોગશાળા એટલે કે સ્ટેમ લેબ, જે વિવિધ વૈજ્ઞાનિક સાધનો એટલે કે કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીના સાધનોથી સુસજ્જ છે. વિદ્યાર્થીઓ વિવિધ પ્રયોગો દ્વારા પ્રત્યક્ષ જ્ઞાન મેળવે તે આ પ્રયોગશાળાનો હેતુ છે. પ્રયોગશાળામાં વિષય વસ્તુને અનુરૂપ તમામ મોડેલ્સ, ચાર્ટ્સ, ગ્લાસના સાધનો અને અન્ય સાધનો ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન આપી શકાય તેવા તમામ સાધનોની સુવિધાથી સુસજ્જ આ પ્રયોગશાળા છે. આ રીતે મેળવેલ જ્ઞાન વિદ્યાર્થી વધુ સમય સુધી યાદ રાખી શકે એટલે તેમનું જ્ઞાન વધુ દ્રઢ બને છે. પ્રયોગશાળા રોબોટિક્સ કીટથી પણ સુસજ્જ છે, જેમાં વિવિધ પ્રકારના સેન્સર, આર્ડ્યુનો ઉનો ચીપ વગેરે સાધનોનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ રોબોટિક્સ સાધનો જાતે બનાવી શકે છે, જેથી તેમનામાં વિજ્ઞાન વિષય પ્રત્યે રસ કેળવી શકાય. વૃક્ષોમાં વાસુદેવનો વાસ છે, આ ઉક્તિ અમારી શાળામાં સાકાર થતી જોવા મળે છે. વર્ષ 2021માં શાળાને જ્યારે નવીન કેમ્પસનો કબજો મળ્યો ત્યારે શાળામાં એક જ વૃક્ષ હતું. ત્યારબાદ મેદાનનું સમતલ કરાવી શાળા પ્રાંગણમાં સ્થાનિક આબોહવાને અનુકૂળ વૃક્ષો પસંદ કરી પ્રથમ વખત શાળા પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શાળા પ્રાંગણમાં આજે કુલ 233 જેટલા વૃક્ષો ઘટાટોપ ઊભા છે. શાળાની હરિયાળી જોતા જ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર લક્ષ્મણભાઈનો પ્રકૃતિ પ્રેમ દેખાઈ આવે છે. શાળાના તમામ વૃક્ષોનો ઉછેર વિદ્યાર્થીઓ દ્વારા થાય છે. વૃક્ષોમાં જરૂર પૂરતું પાણી મળી રહે અને પાણીનો બગાડ અટકે તે માટે ટપક સિંચાઈ મારફતે વૃક્ષોને પાણી અપાય છે અને આ સમયાંતરે છાણિયું ખાતર પણ દરેક વૃક્ષને આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ પર્યાવરણ સાથે જોડાય અને તેઓમાં વૃક્ષ પ્રેમ, પ્રકૃતિ પ્રેમના ગુણો કેળવાય તે માટે દરેક વિદ્યાર્થીને 2 વૃક્ષો ફાળવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ પણ પૂરી માવજતથી આ વૃક્ષોનો ઉછેર કરે છે. વૃક્ષોની યોગ્ય સાર સંભાળ રાખનાર વિદ્યાર્થીઓને દર વર્ષે વાર્ષિકોત્સવ કાર્યક્રમના દિવસે પર્યાવરણના સાથીનો વિશેષ એવોર્ડ તેમજ પ્રમાણપત્ર એનાયત કરાય છે. શાળા કેમ્પસમાં જ એક ઇકો ફ્રેન્ડલી વિસામો તૈયાર કરવામાં આવ્યો છે, જે સંપૂર્ણ વેલથી બનેલ છે. ગરમીથી રાહત મેળવવા માટે શાળાનું સૌથી ઠંડુ સ્થળ એ આ વિસામો ગણાય છે.
શાળામાં વિદ્યાર્થીઓના મૂલ્યલક્ષી શિક્ષણ ઉપર ખૂબ જ ભાર આપવામાં આવે છે. દર મહિને વિદ્યાર્થીઓ સાથે સંવાદ શ્રેણી અંતર્ગત બહારથી તજજ્ઞને બોલાવીને જુદા જુદા વિષય પર વિદ્યાર્થીઓ સાથે સંવાદ અને ચર્ચા કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ શાળાકીય શિક્ષણની સાથે સાથે જીવન મૂલ્યો શીખે, પોતાના કર્તવ્યો અને ફરજોનું તેમને ભાન રહે તે માટે શાળા પરિવારે જાતે એક શાળાકીય પ્રતિજ્ઞા તૈયાર કરી છે, જે તમને અહીં દ્રશ્યમાન થાય છે. આ પ્રતિજ્ઞા પ્રાર્થના સભામાં દર સોમવારે શિક્ષકો સહિત તમામ વિદ્યાર્થીઓ ગ્રહણ કરે છે. આ પ્રતિજ્ઞાને એક લોખંડના પાટિયા પર લખાણ કરી શાળા કેમ્પસમાં કાયમી માટે સ્થાપિત કરાઈ છે. પર્યાવરણની સાથે સાથે વિદ્યાર્થીઓ જીવદયાનો પણ ગુણ કેળવે તે માટે શાળામાં એક દાતા દ્વારા ચબૂતરો સ્થાપિત કરાયો છે. શાળાનું સંકુલ તદ્દન પ્લાસ્ટિક મુક્ત છે. ચબૂતરો સ્થાપિત કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ શાળામાં વિદ્યાર્થીઓ જન્મદિવસની ઉજવણી પ્રકૃતિ અને જીવો સાથે કરે તે માટે છે. સામાન્ય રીતે વિદ્યાર્થી જન્મદિવસની ઉજવણી કેક અને ચોકલેટ વહેંચીને કરે છે. તેની જગ્યાએ અમારી શાળામાં દરેક વિદ્યાર્થી અને શિક્ષક પોતાના જન્મદિવસ નિમિત્તે ઓછામાં ઓછું 1 કિલો અનાજ ઘરેથી લાવીને પોતાના હાથે જ ચબૂતરામાં પક્ષીઓને ચણ નાખી અનોખી રીતે જન્મદિવસ ઉજવે છે. તેની સાથે સાથે શાળાના બગીચામાં જીવન મૂલ્યોને લગતા લખાણ તૈયાર કરીને મૂકવામાં આવ્યા છે. કહેવાય છે કે સ્વસ્થ તનમાં સ્વસ્થ મનનો વાસ હોય છે. બાળકના વ્યક્તિત્વ ઘડતરમાં અભ્યાસની સાથે સાથે રમતગમત પણ અતિ આવશ્યક છે. આ છે અમારી શાળાનું રમતોત્સવ માટેનું રંગમંચ, જ્યાં દરેક બાળક સ્વને શોધે છે અને હાર જીતથી આગળ વધે છે. અહીં વિદ્યાર્થીઓ કબડ્ડી, ખોખો, વોલીબોલ, ક્રિકેટ અને એથ્લેટિક્સની રમતો રમે છે અને શીખે છે સમર્પણ, શિસ્ત, સહકાર, સંયમ, સાહસ અને ખેલદિલી. મારી શાળા આદર્શ શાળા, મારી શાળા સક્ષમ શાળા, મારી શાળા હરિયાળી શાળા, સરકારી શાળા શ્રેષ્ઠ શાળા.